ઓક્ટોબર 2023માં આ ગુનાના ફરિયાદી પોતે જય ગલચર, રહેવાસી સુરત, આરોપી પાસેથી પૈસા લીધેલા હતા, તે પરત આપવા માટે ગોલ્ડન ચોકડી આવે છે. આ દરમિયાન આરોપીઓએ ફરિયાદી પાસેથી પોતાના આપેલા પૈસા રિટર્ન માગવા સારું બે ચાર વખત ઉઘરાણી કરેલી. એના ભાગરૂપે ફરિયાદી ગોલ્ડન ચોકડી પર આવેલા. ગોલ્ડન ચોકડીએ આવેલા ત્યારે આરોપી પૈકી એક તોસીફની હાજરી હતી. તો ફરિયાદી એવું કીધું કે ભાઈ, તમારા બીજા બે જે ભાગીદાર છે ઓવેશ અને સોહેલને બોલાવો તો હું પૈસા આપું. આથી ગોલ્ડન ચોકડી ઉપર રાતના 2-3 વાગ્યે આ ત્રણેય આરોપી પૈસા લેવા માટે આવે છે. એ દરમિયાન ફરિયાદી કહે છે કે ભાઈ, મારો ભાઈ રસ્તામાં છે, હું થોડી વારમાં આપું. મોડી રાત થઈ હોય એટલે આ લોકો હોટેલમાં બનિયન ટ્રીમાં રોકાણ કર્યું. ત્યાં પણ પૈસા એમનો ભાઈ લઈને આવતો નથી અને હોટલ સંચાલકને કાંઈ શંકા જતાં મંજુસર પોલીસને બોલાવી બંને પાર્ટીઓની ઇન્ટ્રોગેશન કરી આરોપીઓને અમદાવાદ રવાના કરે છે, ફરિયાદીને સુરત રવાના કરે છે અને એ લોકોનું ત્યાં સમાધાન થાય છે. ફરી પાછો ફરિયાદી ઉપર ઉઘરાણી જાય છે એટલે આરોપીને આ ફરિયાદી સુરત પોતાના ઘરે બોલાવે છે. તો ઘરે પણ આ ફરિયાદીએ ચોક બજાર પોલીસને 100 નંબર ડાયલ કરીને બોલાવેલી, ત્યાં ફરી પાછી માફીપત્ર લખાવી છૂટા પડે છે. આખી ઘટનામાં પૈસાની એક લેતી દેતી છે, ફરિયાદી સુરતના છે, આરોપી ત્રણેય એમાં તોસીફ, ઓવેશ અને સોહેલ અમદાવાદના છે. પૈસાની લેતી દેતીનો ઝઘડો છે. હા, ચોક્કસપણે આ ફરિયાદીને ગાળી ગલોચ આરોપીઓએ કરી હોય તેવું મારું ચોક્કસ માનવું છે. ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. ફરિયાદી અને તેમના સાહેદો ફરિયાદમાં જે લખાવ્યા છે તે મુજબના હજુ અમારી સમક્ષ એમના પુરાવા રજૂ થયા નથી, આવ્યા નથી. ફરિયાદી પોતે આવેથી વધુ કંઈક આપણને એવિડન્સ મળે તો આ દિશામાં ઇન્વેસ્ટિગેશન કરી શકાય.
સર, ફરિયાદ આપણે બરોડામાં કેમ નોંધાવે છે? ગોલ્ડન ચોકડી પર કઈ ક્રાઇમ થાય છે?
બિલકુલ, ગોલ્ડન ચોકડી હરણી પોલીસ સ્ટેશનમાં આવશે અને બરોડામાં એટલા માટે ફરિયાદ લેવાયેલી છે કે ફરિયાદી પોતે ગોલ્ડન ચોકડીએ આવે છે આરોપીને પૈસા આપવા માટે. આરોપી પણ આવે છે પણ પૈસાનું ડીલ થતું નથી, જે ગુનાની શરૂઆત છે. ગોલ્ડન ચોકડી જે છે ત્યાંથી આ ગુનાની શરૂઆત થતી હોય, વડોદરા શહેરમાં આ ગુનાની ફરિયાદ લેવાયેલી છે.
ઓકે.
સાહેબ, આનો કોઈ કોર્પોરેટરનો બી છોકરો ઇન્વોલ્વ?
સોરી?
નગરસેવકનો બી છોકરો ઇન્વોલ્વ?
ના, હજુ અમારા ઇન્વેસ્ટિગેશનમાં ત્રણ આરોપી ખુલવા પામેલા છે, તોશીફ, ઓવેશ અને સોહેલ, જે ત્રણેય અમદાવાદ સિટીના રહેવાસી છે.
કોઈ અટક કરે?
ના, હજુ ફરિયાદી પક્ષ કંઈક પોતાના પુરાવા રજૂ કરે, અમે સતત પાછળ છીએ. કદાચ અમે એક ટીમ મોકલશું સુરત ફરિયાદીના પુરાવા એકત્ર કરવા માટે, પછી થઈ શકશે. કેમ કે આ ગંભીર ગુનાની ફરિયાદ છે, વિધાઉટ એવિડન્સ કોઈને એરેસ્ટ કરવા કાયદાની દ્રષ્ટિએ યોગ્ય નથી.
અને હાલ પૂરતો એટલે અપહરણ ને એટ્રોસિટીનો ગુનો નોંધ્યો?
બિલકુલ. અપહરણ એ પ્રકારે લખાયેલું છે કે ફરિયાદી એવું જણાવે છે, મને જબરજસ્તીથી ગોલ્ડન ચોકડીએથી હોટલમાં લઈ ગયા છે. એક રૂમમાં આરોપી રહ્યા છે અને એક રૂમમાં ફરિયાદી પોતે અને એની સાથેના બે માણસો જે સાહેબ છે એમને ગોંધી રાખવામાં આવેલા છે. એટલે એક કિડનેપનું કે અપહરણનું એક કન્ટેન્ટ જો સત્ય હકીકત હોય તો આવી શકે.
સાહેબ, હોટલ ક્યાં આવેલી છે? ગોલ્ડન ચોકડી?
હોટલ છે બનિયન ટ્રી રિસોર્ટ, બાયપાસ ઉપર આવેલી છે.
ગોલ્ડન ચોકડી પાસે?
ગોલ્ડન ચોકડીથી આગળ અમદાવાદ તરફ જતા રાઈટ હેન્ડ ઉપર આવે છે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.